જય માં મઢડાવાળી. આ સોનબાઈમાં, સોનબાઈમાના વિચારો એ પોતાના સેવકમાં, પોતાના સમાજ એટલે કે ચારણ વર્ગમાં અવિરત વહેતા રહે. સાક્ષાત રૂપે ભગવતી જગદંબા આ સોનબાઈ ન હોવાથી પ્રત્યક્ષ રૂપે એના વિચારો એ કાયમને માટે એના સેવક સમાજમાં અને ચારણ સમાજમાં કાયમ અવિરત રહે એ માટે મેઘરાજભા રતન મઢાદ એમને આઈમાના વિચાર ને દુહાની રૂપમાં મૂકી અને 51 આદેશ આપ્યા છે. એ 51 51 આદેશ આપણે પવુભા ગઢવી યુટ્યુબ ચેનલમાં મૂકી અને દરેક સુધી પહોંચે એનો નાનો એવો એક પ્રયાસ કર્યો છે. એમાં એમ કીધું છે કે ધંધો એવો ધારજો પાપનો થાય પ્રવેશ. આ સોનબાઈમાનો વિચાર એ આઈ સોનલ એમ કે છે કે તમે એવો ધંધો કરો જેમાં કોઈનું દિલ ન દુભાય, જેમાં કોઈની હાય ન લાગે, જેમાં પાપમાં પગલું ન પડે. તો ધંધો એવો ધારજો કે પાપનો થાય પ્રવેશ. કારણ કે તમારા પાપનો પૈસો હશે ને તો તમારો પરિવાર સુખી નહીં થાય, તમે સુખની નીંદ સોઈ નહીં શકો, તમે આરામથી જિંદગી ગાળી નહીં શકો જો તમે પાપનો પૈસો, હરામનો પૈસો ભેગો કર્યો હશે તો. એટલે આ આદેશની માલપા એમ કહે છે કે ધંધો એવો ધારજો પાપનો થાય પ્રવેશ, નારાયણ નીતિ એ વસે. તમારી નીતિ સાચી હશે, કોઈનું લઈ અને દેવું નહીં, કોઈનું ખોટું કરવાનું પ્રપંચ કરવો, કોઈને છેતરીને લઈ લેવું, આ નીતિ ન ચારણમાં હોવી જોઈએ. સોનબાઈના સેવકની માલપા આ નીતિ ન હોવી જોઈએ. નારાયણ નીતિ એ વસે. તમારે હારે નારાયણ તો રહેશે જો તમે નીતિથી હાલશો તો. માટે ધંધો એવો ધારજો અન પાપ ન થાય પ્રવેશ, પણ નારાયણ નારાયણ નીતિએ વસે.
એ એવો આય સોનલ આદેશ, એ એવો આઈ સોનલ આદેશ. માં ભગવતીનો આદેશ છે કે આટલું ધ્યાન રાખજો. પછી તો કે લાલચ, નીતિ ચૂકી જાય, લાલચ વધી જાય તો શું કરવું? તો કે દરિયા રેલે દુઃખના ખડેડે આભ ખગેશ. કદાચ આટલું છોડવા માટે, નીતિ હાલવા માટે, પાપ ન થાય એવો ધંધો કરવા માટે થોડું ઘણું દુઃખ સહન કરવું પડશે, પણ એ સહન કરી લેજો. કદાચ લાખો રૂપિયા ઘડીકમાં ભેગા ન થાય તો કાંઈ નહીં, પણ તમારા પોષણ, પરિવારના પોષણની આ સોનબાઈમાં કે હું જવાબદારી લઉં છું કે એમાં ક્યાંય ખામી નહીં આવવા દઉં, જો મારા આદેશ પ્રમાણે આપ ચાલશો તો. દરિયા રેલે દુઃખના અને ખડેડે આભ ખરેશ. અણડગ ચારણ ન ડગે, પણ જે ચારણ છે એ પોતાના વ્યવહારથી ડગવો ન જોઈએ. ચારણ અનીતિ ઉપર જાવો ન જોઈએ. ચારણ બેકાબુ થાવો ન જોઈએ. ચારણ ચારણ થઈને જીવે એ જ આ હોનબાઈ માની આદેશ છે. ચારણ ચારણ થઈને જીવે એટલે આ હોનબાઈમાં બહુ રાજી રહીએ. એટલે કીધું કઈ દરિયા દરિયા રેલે દુઃખના ખડેડે આભ ખગેશ. ભલે ગમે એટલું દુઃખ પડે, આભ કેમ ખડેડતો નથી, પણ ચારણ ચારણત્વ ન મૂકે. દરિયાઈ રેલે દુઃખના ખડેડે આભ ખગેશ, પણ યણડગ યણડગ ચારણ નો ડગે. એ એવો આય સોનલ આદેશ, એ એવો આઈ સોનલ આદેશ. પવુભા ગઢવી યુટ્યુબ ચેનલમાં અત્યારે જે બે આદેશો કીધા, એવા બે બે આદેશની જોડી આપણે નંબરવાર રજૂ કરતા રહ્યા છીએ. અને આવી રીતે આઈમાના આદેશ, આઈમાના વિચારો, મેઘરાજ મુળુભાઈએ લખેલા આદેશ, જ્યાં જ્યાં સોનલ સ્વરૂપ, સોનલના ભક્તો, સોનલના સેવકો, સોનલને માનવાવાળો ચારણ સમાજ આ આદેશ ઘૂંટતો રહેશે ત્યાં સુધી એ સોનબાઈ માનો પ્રિય પાત્ર થઈને રહેશે. પવુભા ગઢવીના જય સોનલ, જય મોગલ, જય ભગવતી, જય જગદંબા.